સુરતના અલથાણ વિસ્તારમાં માર્તંડ હિલ્સ બિલ્ડિંગમાં એક અત્યંત કરુણ ઘટનામાં લુમ્સના કારખાનેદારની પત્નીએ પોતાના 2 વર્ષના પુત્ર સાથે કૂદીને આપઘાત કરી લીધો હતો. આ ઘટના 3 સપ્ટેમ્બરના રોજ બની હતી, જેમાં પૂજા પટેલ નામના પરિણીતાએ પહેલા પોતાના પુત્ર ક્રિશિવને 13મા માળેથી ફેંક્યો અને થોડી જ સેકન્ડમાં પોતે પણ કૂદી ગઈ. આ દિલ હચમચાવી નાખે તેવી ઘટના પાછળનું ચોક્કસ કારણ હજુ સ્પષ્ટ નથી થયું, પરંતુ પોલીસને મૃતક પૂજાના કપડામાંથી એક લોહીથી ખરડાયેલી ચિઠ્ઠી મળી આવી છે. આ ચિઠ્ઠી ભીની હોવાથી તેને સીધી રીતે ખોલવાને બદલે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવી છે. પોલીસને આશા છે કે આ ચિઠ્ઠીનો રિપોર્ટ આવ્યા બાદ જ આપઘાત પાછળનું સાચું કારણ બહાર આવશે. હાલ પોલીસ પૂજાના પરિવારના સભ્યોના નિવેદનો અને તેના મોબાઈલ ડેટાની તપાસ કરી રહી છે, જેથી આ આત્મહત્યાથી પગલા પાછળનું સાચું કારણ જાણી શકાશે.
ગઈકાલ પરમ દિવસ તારીખ 2/9/2025ના રોજ સુરત શહેરના અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા માર્તંડ હિલ્સમાં એક બેને 13મા માળેથી સૌપ્રથમ પહેલાં 3 વર્ષના દીકરા ક્રિશિવને ફેંકેલ અને ત્યારબાદ પોતે 13મા માળેથી પડીને આત્મહત્યા કરેલી. બનાવ સ્થળની વિઝિટ કરતા 13મા માળેથી પડેલા હોવાથી બંને જણાનું મૃત્યુ થયેલ, જેના આધારે અલથાણ પોલીસ સ્ટેશન ખાતે એડીનો ગુનો દાખલ, એડી દાખલ કરવામાં આવેલ છે અને બીજા દિવસ સવારે તેમનું સાયન્ટિફિક પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલ છે.
સર, કે સુસાઇડ not પણ મળી આવી છે?
જી, સુસાઇડ નોટમાં જ્યારે પીએમ અને ઇન્ક્વેસ્ટ કરતા હતા ત્યારે તેમના કપડામાંથી એક કાગળ મળી આવ્યો છે, જે લોહીથી લથબથ હતું, જેમાં શું લખ્યું છે તે કહેવું અત્યારે થોડુંક વહેલું અને અતિશયોક્તિ ભર્યું છે, પરંતુ એ કાગળ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબ અને એફએસએલે પોલીસને આપેલ છે, તે જમા કરેલ છે અને એફએસએલમાં મોકલવામાં આવેલ છે.